બાર વાઘ મામા આવ્યા છે, સાચી વાત કહું છું. ચાર વાર દુકાન મારી અને ત્રણ વાર, એકવાર એ પાછળ બેઠો તો દરવાજો ખખડાવ્યો. Guys, good morning, good night. तो अभी बज रहे हैं शाम के સાડા બાર, સાડા બાર વાગી ગયા છે. બાર વાઘ મામા આવ્યા છે, સાચી વાત કહું છું. ચાર વાર દુકાન મારી અને ત્રણ વાર, એકવાર એ પાછળ બેઠો તો દરવાજો ખખડાવ્યો એકવાર. બીક બહુ લાગે છે ને લાઈટ સરખાઈ ધીમે રાત વાઘ મામા આવી ગયા યાર અડધી રાતે.
તો ફાઇનલી ગાઈસ, welcome, ના, welcome તો થઈ ગયું છે તમારું સાંજે નાઇટમાં. નાઇટમાં અચાનક, શું કહેવાય, હા, વાઘ મામા આવી ગયા હતા અચાનક મારે ઘરની પાછળ, એક્ઝેક્ટ પાછળ. ત્યાં ત્રણ વાર દહાડ મારી હતી અને એટલું ખરાબ સ્મેલ આવે ને એ જોડા આવે તો તો વાત જ નહીં પૂછો. એટલા માટે હું કાલ રાત્રે I think ત્રણ ત્રણ કે બે વાગે જેવો ઊંઘ્યો હતો. હા, તો ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર. આજે શું થાય છે? હાલ તો હું જઈ રહ્યો છું સ્કૂલની અંદર થોડી તૈયારી કરાવવા માટે અને આજે થોડું ચેલેન્જ કરવાની ઈચ્છા છે, પણ એ તો તમારે એક બે દિવસ પછી બ્લોગ આવશે. ચેલેન્જ તો કરી નાખીશ હું, એનું રેકોર્ડ વેકોર્ડ બધું થઈ જશે, પણ એડિટિંગ કરીને બે દિવસ પછી આ વીડિયો આવશે. તો ચાલો ફાઇનલી મિત્રો, મળીએ આપણે કાલે પાલે મળીએ. અને આજથી નવું વર્ષ શરૂ થઈ ગયું છે, બે હજાર છવ્વીસ. આપણું નવું વર્ષ તો ક્યારેથી શરૂ થઈ ગયું છે, પણ શું કહેવાય, બે હજાર પચીસને અલવિદા કહીને બે હજાર છવ્વીસ તમારું સૌથી શુભ જાય, સારું જાય, સૌથી સારું જાય ને ભગવાન તમને હંમેશા સદબુદ્ધિ આપે. સદબુદ્ધિ તો આપે જ છે તમને અને છે બી તમારામાં હંમેશા, એની માટે ભગવાન તમને ખુશ રાખે. ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગની અંદર, આગળ શું થાય છે. તો ફાઇનલી મિત્રો, આગે આ રહા હે હમારા હમારા કોણ અબ ये देखो સુહીલ ભાઈ. હા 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 હા, આજ તો કુછ લગ રહે હો. હા, તો ફાઇનલી મિત્રો, ચાલો સ્કૂલમાં જઈએ.
ફાઇનલી ગાઈસ, હાલ તો હું ઘરે પહોંચી ગયો છું ને પણ આ વર્ષનો છેલ્લો બ્લોગ આજે સાંજે આવી જશે. અને શું કહેવાય, ચેલેન્જ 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 ચેલેન્જ, હું તમને બહુ વાયદા કરું છું ચેલેન્જ માટેના. તો
આજે ચાલો હવે થોડી વાર એને થોડું એક બીજું વીડિયો એડિટ કરવાનો છે, સ્કૂલનો છે, તો સ્કૂલનો વીડિયો એડિટ કરી બ્લોગ અહીંયા વાઈફાઈથી અપલોડ કરી દઉં. એટલે છ વાગે ટાઈમર લગાવી દઉં, એટલે તમારે છ વાગે બ્લોગ, એટલે આજના બ્લોગની ટેન્શન ખતમ. તો ફાઇનલી મિત્રો જતો તો હું ક્લાસ, અને પછી યાદ આવ્યું કે તમારા ખેતરની અંદર શું કહેવાય ચણાઓ વાવેલા છે, એને જોવા માટે આવી ગયો. આ જુઓ ચણા, આ એક બે પેલા ખેતરની અંદર આગળના વચ્ચે ખાલી છે, એક બીજું બે ખેતર કર્યા છે, અને આ બાજુ ત્રણ ખેતર ચણા કર્યા છે. તો સ્પેશિયલ જોવા માટે આવી ગયો હું ક્લાસ જતા જતા. તો ચાલો કંઈ નહીં, ચણા ખાવા તો કોમેન્ટ કરજો. તો મિત્રો આ રોડ નજીક મારું ખેતર છે, આ મકાનની પેલી બાજુ કાચું મકાન છે, મારા કાકાનું મકાન છે, કાચા મકાનની પેલી બાજુ છે. તો રોડ ટચ જમીન છે, એક બાજુ છે ને થોડી પેલી બાજુ છે. તો જોવા માટે ઊભો રહી ગયો હતો આજે એમ જ. ચાલો કોકર લાવી
બધું ને
બોલ બોલ બોલ.
આ બધું ને.
આવતા સોમવારે સારંગ તૈયાર કરીને લાવવાનું મારે, અને ના કરીને લાવું તો એનો જિમ્મેદાર મેં ખુદ એનો જિમ્મેદાર મેં ખુદ રહુંગા.
અને પછી નિકલ હે તારી આ આ બકરા ઢાડી ના ઘોડા ઢાડી ઉઘેડ નાખીશ, સમજ પડી?
મને શું વિડીયો બનાવે?
બરાબર ને? તો ફાઇનલી મિત્રો હાલ અમે જઈ રહ્યા છે ને આપણે લાંબા ટીરા વાળા પાછો ભેગા ગયો આપણું. અમારે ઝઘડો થઈ ગયો પાછો પંચાણું કરીને ભેગા થઈ ગયા.
ચવાણું ખાધું તું હારા મેનું લાયલા, પણ ચવાણા મજા ના આવી તો આજે.
એક થેલી એકસો વીસ ની
હા, તો એ આજે મજા ના આવી તો આજે પાછા અમે સ્ટ્રોબેરી લાયા.
ના તો પાછા ઝઘડવાના, કેમ કે હજુ થોડોક મોટી પાર્ટી કરીએ.
ના, એકવાર સ્ટ્રોબેરી ખાઈ લઈએ પછી ઝઘડો કરીએ, ફરી પાછા કઈક કરીએ.
ના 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 સ્ટ્રોબેરી તમે એકલો જ ખાવાનો,
હે
એટલે તારે ખાવું એટલે હું સમજે તું હે
હા એ નિમાણ તાણે નિમાણ
ઝઘડી પડી આની પર કાંજો
गाना सुनेगा।
गिरीश का नहीं, गिरीश का पापा का गाना सुनेगा मैं।
गिरीश का सुनेगा? दिल ना लिया ले बेटा, दिल ना लिया।
फरी फरी once more once more once more.
हाँ, Girish का सुनेगा?
Girish Girish का गाना सुनेगा, गिरीश का
गिरीश गिरीश का गाना सुनेगा? सुनेगा गिरीश का गाना?
गिरीश का पापा का गाना सुनूंगा सुनूंगा।
हाँ सुनेगा। हाँ, दिल ना लिया
ए मर गया
ले।
मर गया। चादर नहीं ऊंची करानी है। नहीं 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 मरिया दिव्या मरिया दिव्या दिव्या मरिया मरिया दिव्या दिव्या मरिया दिव्या मरिया।
ઓગળ કર ઓગળ કર ઓગળ.
એ એ મર્યા જીવ્યા જીવ્યા મર્યા મર્યા જીવ્યા. ની એ એ ની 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 એ ધતિંગ ની ધતિંગ ની ધતિંગ ની, મને ઉતાર દે તું, મને ઉતાર દે, મને ઉતાર દે. ની એ એ મેં ઘણો ઠોકે તને. હે માર નાખે, એ મારી નાખે તને.
દિલ લા લિયા, લે બેટા દિલ એ લાગે પીપલા.
પુષ્ટિ કહા કે તો તારે હારા ગાડું કુદાડે. આહા
દિલ લા લિયા.
હે રમતી આવે માડી. અમ્મા ઓ અમ્મા માડી. એ સારું રે. દિસ દિસ કશે નહીં વાત બરાબર
પારતા હું યાર.
એ ગહું રોપા જેલા, ગહું રોપા જેલા, ગહું શું કરવા અમાણિયા વાળા. હા હું તો હાણી ફૂકવા જેલા તો કે તડબુડી વગાડવા જેલા. ની ની ગીતા ની ની ગાડી અંદર અંદર ની નીકળવા.
તો ફાઇનલી મિત્રો, હાલ હું વાંચવા માટે બેસી ગયો છું અને સ્ટ્રોબેરી ખાવી ના નહીં આપું. તો કાલે રાત્રે મિનિમમ બાર વાગ્યાની આજુબાજુ વાઘ મામા પધારેલા. ચાલો, એ જ સમયે હું હજુ વાંચવા બેઠો છું હમણાં. ચાલો, સ્ટ્રોબેરી ખાતા જઈને વાંચવા આવે. લાઇટ દેખાતું નહીં. તો ફાઇનલી મિત્રો, હજી કેટલા પેજ વચાયા? તો એક, બે, બધા ત્રણ જ પેજ વચ્ચે. બહુ સ્લો સ્લો વાંચ્યું, પંદર મિનિટ. કાલે બહુ ફાસ્ટ વાંચતો હતો, આ તો ઊંઘ આવે છે.
ભલે અત્યારે જ શું કહેવાય, વાઘ મામા આવી ગયા હતા. એ તો બહુ ખતરનાક બીવી ગયો હતો. એક્ઝિટ આ બારી છે ને એની પાછળ જ ઊભો હતો, અને જ્યારે એ આવે ને એટલે સ્મેલ એટલી બધી ખરાબ આવે ને કે વાત ના પૂછો. તો ચાલો આ બ્લોગને અહીંયા એન્ડ કરું છું અને બે હજાર છવ્વીસમાં પહેલો દિવસ તમારો શુભ રહ્યો હશે અને શુભ રહેશે. તો ચાલો મિત્રો, નાથી હું તમને એવું નહીં કહું કે લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. તમે તમારી રીતે કરવું તો કરજો, નહીં કરવું તો નહીં કરતા. તમારા ભાઈને આગળ વધારવું તો કરજો, નહીં કરવું તો નહીં. તો ચાલો, મેં હાથથી એવું નહીં બોલું કે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરો. ઓકે, તમને ગમે તો લાઈક કરજો, ગમે તો સબસ્ક્રાઈબ કરજો, ગમે તો કમેન્ટ કરજો, તમને ગમે તો કરજો. <laughs> ચાલો, ટાટા ગાઈસ.